ફ્રેન્ડ્સ, નવરાત્રિની શરૂઆત તો થઈ ગઈ છે અને એમાં પણ તમે કન્ફ્યુઝ પણ એટલા થઈ ગયા હશો, ગ્રુપ પાસીસ અરેન્જ થયા કે નહીં, ચણિયાચોળી કઈ પહેરવી છે, આ બધી જ કન્ફ્યુઝનને અત્યારે સાઈડમાં મૂકી દો અને જોડાઈ જાઓ અમારી જોડે નવી વાનગી શીખવા. તો ચાલો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્સ ફૂડ કોર્ટની સફર, તમારી કિચનની હમસફર માનસીની સાથે. ફ્રેન્ડ્સ, આ પ્લેટફોર્મ એક એવું છે કે જ્યાં રોજ નવી નવી વાનગી બનતી હોય છે. તો બસ આવી જ નવી વાનગી સાથે આપણે આવી ગયા છીએ ભાવનાબેનના ઘરે. તો ચાલો તેમને મળીને જાણી લઈએ કે તે આજે આપણને કઈ નવી રેસીપી શીખવાડવાના છે. હેલો ભાવનાબેન, કેમ છો?
હેલો, મજામાં, એકદમ સરસ.
આજે કઈ દર્શક મિત્રોને નવી વાનગી શીખવાડવાના છો?
આજે આપણે શીખવીશું ફોકાસિયા સેન્ડવિચ વિથ હમસ.
ઓકે, ફોકાસિયા સેન્ડવિચ વિથ હમસ, એટલે આ કઈ રીતની ડીશ છે?
હા, એકચ્યુઅલમાં આ એક ફોકાસિયા બ્રેડ છે અને જેમાં નવા ઇન્ગ્રીડિયન્ટ સાથે આપણે એ સેન્ડવિચ સર્વ કરશું.
ઓકે ઓકે, આ સેન્ડવિચ વિશે અમુક લોકોને ખબર નથી હોતી એક્ઝેક્ટલી કે આ સેન્ડવિચ કઈ રીતની હોય છે.
હા
લોકો નોર્મલી બ્રેડ્સ ખાતા હોય છે, ઘઉંની બ્રેડ્સ ખાતા હોય છે, બટ આ એક તમે નવી ડિફરન્ટ વસ્તુ બતાવી કે ફોકાસિયા સેન્ડવિચ, એટલે આમાં મેઇન વસ્તુ શું હોય છે?
હા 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 એકચ્યુઅલમાં આ જે સેન્ડવિચ છે એમાં આ જે બ્રેડ બનાવવામાં આવે છે એમાં એના સિઝનિંગ સાથે છે, થોડા વેજીટેબલ પણ યુઝ કરવામાં આવે છે, એટલે થોડી વધારે યમ્મી અને ટેસ્ટી લાગે છે અને થોડી ડિફરન્ટ ટાઈપ, ડિફરન્ટ ટેસ્ટ છે એનો.
ઓકે ઓકે ઓકે, એટલે નોર્મલ બ્રેડ કરતાં એકદમ જુદી પડે છે. તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
બિલકુલ, આપણે પેસ્ટ બનાવવાની છે તલ અને ઓલિવ ઓઇલને મિક્સ કરીને. ચીલી ફ્લેક્સ છે, મરી છે, ઓરેગાનો છે, બેસિલ લીવ્સ યુઝ કરવાના છે, નમક સ્વાદ માટે, ચીઝ છે, મેયોનીઝ સ્પ્રેડ છે અને આ સોસ છે.
ઓકે, હમ
હમસ માટે આપણે છોલેના ચણા લીધા છે અને મેરિનેટ કરીને ત્રણ કલરના બેલ પેપર્સ જે વેજીટેબલનો પૂરેપૂરી ઇફેક્ટ આપશે.
તો ચાલો શરૂ કરીએ.
બિલકુલ માનસી, આપણે શરૂઆત કરીશું તલ અને ઓલિવ ઓઇલની પેસ્ટથી.
ઓકે,
આપણે એની પેસ્ટ બનાવવાની છે.
છે
એમ આપણે લગભગ ત્રણેક ચમચી જેવા તલ લઈશું.
એપ્રોક્સ કેટલા તલ લઈશું આપણે? ઠીક છે.
એમાં બે ચમચી જેવું ઓલિવ ઓઇલ નાખશું.
ઓલિવ ઓઇલ હેલ્થ માટે પણ ઘણું સારું હોય છે.
ઘણું સારું છે અને આ જે ડીશ છે એમાં ઓલિવ ઓઇલના કારણે એનો જે ટેસ્ટ, જે ઓથેન્ટિક ટેસ્ટ આવે છે, બહુ જ સરસ આવે છે.
ઓકે,
ક્રશ કરી લઈશું.
અને એકથી બે વખત ફેરવવું પડે એવું છે કે થોડુંક ઘાટી એની પેસ્ટ આપણે રાખી શકીએ?
હા, ઘાટી અને થોડી લચકા પડતી જે પેસ્ટ બને ને એવી પેસ્ટ બની જશે.
ઓકે, એકદમ થિકનેસ ઉપર આપણે પેસ્ટ આવે.
હમ હા, બરાબર.
ઓકે,
તો માનસી, આપણી પેસ્ટ હવે તૈયાર છે.
ઠીક છે, એકદમ થિકનેસ ઉપર આવી શકે છે.
તું જોઈ શકે છે કે લચકા પડતી પેસ્ટ બની ગઈ છે.
હા, ઓકે. હંમેશા ગ્રેવી હોય એ થોડીક પતલી અને આવી રીતની જો આપણે બનાવતા હોય તો એને થિકનેસ ઉપર રાખવી જરૂરી હોય છે.
હા, થિકનેસ થોડી વધારે જરૂરી છે.
ઓકે
ત્યાર પછી હવે આપણે જે ચણાને બોઇલ કરીને તૈયાર કર્યા છે, હા, ઓલરેડી એને બાફી અને કોરા પાડી દીધા છે, જેના કારણે અંદર પાણીનો ભાગ પીસવામાં ના આવે.
ઓકે, બાફીને ઓલરેડી મૂકી રાખ્યા. ઓકે, અને ચણા તો હેલ્થ માટે પણ ઘણા સારા હોય છે.
પ્રોટીન માટે, protein full of protein કહી શકાય જેને.
full of. હમ
એની અંદર આપણે આ પેસ્ટને એડ કરીશું.
ચણા આપણે કેટલા લીધા છે એપ્રોક્સ?
આપણે લગભગ એકથી દોઢ કપ જેટલા.
ઓકે, અને એની અંદર પેસ્ટ જે આપણે બનાવી હતી એ.
હા, એની અંદર આપણે બેઝિલ લીવ્સ નાખીશું.
ઠીક છે. ઓકે,
આનો ટેસ્ટ પણ બહુ જ સરસ લાગે છે.
ફર્સ્ટ ટાઈમ એવું જોયું કે આની અંદર આપણે આનો ઉપયોગ કરી રહ્યા છીએ.
હા હા, એ હર્બ્સ તરીકે પણ સારા છે અને ટેસ્ટ માટે પણ ખૂબ સારા છે.
ઓકે
સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું.
ઓકે, તલમાંથી એકદમ ઓઇલ છૂટું પડતું હોય છે અને તમે કાબુલી ચણા જોડે એને મિક્સઅપ કર્યું છે.
એટલે બેયનું બેલેન્સ કર્યું છે બેયને.
હા,
તીખાસ માટે આપણે મરીનો ઉપયોગ કર્યો છે.
એ પણ કેટલા ચમચી?
લગભગ આમ તો સ્વાદ અનુસાર, પણ લગભગ દોઢેક ચમચી જેવું જોઈએ.
ઓકે ઓકે,
એને ક્રશ કરી લઈશું.
આને પણ એકદમ થીક જ રાખવાનું હોય છે?
હા, પેસ્ટ જેવું થવું જોઈએ કે જે આપણને સ્પ્રેડ કરવામાં અને સ્લાઇટ કદાચ એવું લાગે કે ડ્રાય લાગે છે તો આપણે સ્લાઇટ કરી શકીએ, પણ બહુ જ ધ્યાનથી એકાદ ચમચી જેટલું, કારણ કે નહીં તો પેસ્ટ એની લૂઝ થઈ જશે.
ઠીક છે. હા, તો આપણે પાણી એડ કરી શકીએ ને એમાં? ઓકે, કેમ કે ઓલરેડી તલની તો આપણે થીક જ રાખી હતી.
હા હા માનસી, આપણી પેસ્ટ ઓલમોસ્ટ તૈયાર છે. આપણે જરા ચેક કરી લઈશું.
આ પણ એકદમ થિકનેસ ઉપર આવી ગઈ છે અને ચણા એકદમ.
હમ થોડી ડ્રાય લાગે છે, આપણે એમાં થોડોક પાણીનો યુઝ કરશું.
ઓકે, ઠીક છે, એટલે પર્ટિક્યુલર ગ્રેવી ટાઈપ થઈ જાય ને એ.
હા, લચકા પડતું થોડુંક થાય કે જેને આપણે સેન્ડવિચમાં યુઝ કરી શકીએ સ્પ્રેડ કરવા માટે.
આમાં પાણી કેટલું આપણે ઉમેરી શકીએ?
લગભગ બેથી ત્રણ ચમચી જરૂરિયાત પ્રમાણે.
ઓકે, જ્યારે આપણને એવું લાગે કે એમાં પાણી થોડીક નાખવું પડે તો જ આપણે.
હા, જેટલી જરૂરિયાત, હ્યુમિડિટીની જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે આપણી પેસ્ટ તૈયાર છે.
ઓકે, ઠીક છે. માવા ટાઈપ એકદમ રેડી થઈ ગઈ છે.
હા,
તો આપણું હમસ જે તમે હમણાં કીધું હતું એ રેડી થઈ ગયું છે.
એ બિલકુલ રેડી છે.
ઓકે, હવે શું કરીશું આપણે?
હવે આપણે જે તું આ જોઈ રહી છો કે ત્રણ કલરના બેલ પેપર્સ, હા, બેલ પેપર્સ
કેપ્સિકમ લીધા છે. ઓકે, એક ગ્રીન કલર, એક યલો એન્ડ રેડ.
અને રેડ છે.
ઓકે,
આંખને તો એ ચોક્કસ સારા જ લાગે છે, એટ્રેક્ટિવ લાગે છે, પણ હેલ્થ વાઇઝ પણ કલરફુલ વેજીટેબલ્સ આપણી હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે.
એટ્રેક્ટિવ કરે છે, સાચી વાત છે. એ ઘણા અને નાના બચ્ચાઓને છે ને કલરફુલ વસ્તુ એકદમ એટ્રેક્ટ કરે.
હા હા, બિલકુલ તારી વાત સાચી છે. હવે આપણે એમાં ઓલિવ ઓઇલ,
ઓકે, તમે આ પૂરા સેન્ડવિચમાં પર્ટિક્યુલર ઓલિવ ઓઇલનો જ ઉપયોગ કર્યો છે.
આ બધી જે ઇન્ડિયન સિવાયની બહારની જે ડિશીઝ, ઇન્ટર કોન્ટિનેન્ટલ જે ડિશીઝ છે એમાં ઓલિવ ઓઇલનો મેક્સિમમ યુઝ થતો હોય છે.
હા, તો આમાં આપણે જેમ સાદું તેલ હોય, જેની જોડે આ વસ્તુ ન અવેલેબલ હોય, તો એ પણ કરીને ઉપયોગ કરી શકો ને?
તો કરી શકાય, કરી શકાય, હા, પણ છતાં બી જે એનો ઓથેન્ટિક જે ટેસ્ટ આમાં આવશે એનાથી થોડોક, હા, ફરક પડશે થોડો એ રીતે.
હા, ઓકે, એ પેલો તેલથી ચેન્જ થઈ શકે. ઓકે,
ત્યાર પછી આપણે એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું.
એ પણ જે પણ તીખાસ ઉપર જે લોકો ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકે, તો એ પ્રમાણે.
હા હા, તમે જો સ્પાઇસી વધારે જોઈતું હોય તો વધારે લઈ શકો છો.
ઠીક છે.
ઓરેગાનો લેવાનો છે.
એ પણ એપ્રોક્સલી કેટલું?
હા, અંદાજથી તમને ટેસ્ટ પ્રમાણે.
ઓકે,
ત્યાર પછી આપણે એમાં ચીઝ એડ કરીશું.
વાવ, યમ્મી ચીઝ.
ચીઝ, હા, ચીઝની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની છે.
હમ આ બધુંને મિક્સઅપ કરી દેવાનું.
હા, અચ્છા, આ મિક્સ કરતી વખતે આપણને એવું લાગે કે ના, આપણા ટેસ્ટ પ્રમાણે થોડું ચીઝ વધારે હોય તો સારું લાગશે, તો એને વધારે પણ લઈ શકાય છે.
હમ ઓકે
તો આપણા બેલ પેપર્સ મેરિનેટ કરેલા રેડી છે, બરાબર છે.
ઓકે. ભાવનાબેન, તમે ગરબા ગાવા ક્યાં જાઓ છો?
ગરબા જનરલી હું પોતાના ગ્રુપમાં પ્રિફર કરું છું કે ફેમિલી સાથે જાઉં છું અથવા સોસાયટીમાં કરીએ છીએ અથવા ક્લબમાં કે ક્યાંય અમે જ્યાં મેમ્બર હોય ત્યાં જવાનું વધારે પ્રિફર કરું છું.
ઓકે, અચ્છા, ઓકે. તમારો ડ્રેસિંગ સેન્સ પણ બહુ જ સરસ છે.
Thank you Mansi, thank you very much.
તો પછી હવે આપણે આને શું કરવાનું છે આગળ?
એના માટે આપણે હવે બ્રેડને પહેલાં ગ્રીલ કરવાની છે અને આ બંનેને અપ્લાય કરી અને સ્પ્રેડ કરી અને સેન્ડવિચ પ્રિપેર કરીશું.
ઓકે, ઠીક છે. આ રેડી થઈ ગયું છે.
હા, બેલ પેપરનું મેરિનેશન રેડી થઈ ગયું છે.
ઠીક છે. હવે આપણે આગળ શું કરવાનું છે?
હવે આપણે ફોકાસીયા સેન્ડવિચ લઈને એનું સ્ટફિંગ કરીશું.
સ્ટફિંગ કરવાનું છે. ત્યાં સુધી એક નાનકડો બ્રેક લઈ લઈએ.
હા, બિલકુલ બિલકુલ.
ફ્રેન્ડ્સ, સેન્ડવિચમાં સ્ટફિંગ કરવાનું છે, ત્યાં સુધી લઈએ એક નાનકડો બ્રેક.